ગુરુનાનક જયંતિ અને દેવ દિવાળી બંને એક જ વસ્તુ છે. એ જ દિવસથી દેવ દેવ ઉઠ્યા કહેવાય છે આપણામાં, આપણા હિન્દુ ધર્મમાં. અમે પણ શીખ ધર્મ પણ હિન્દુમાં છીએ અને અમારા ધર્મમાં એવું કોઈ શીખવાડતું નથી કે આ મતભેદ રાખો. બધાનો બ્લડ ખૂન એક જ છે, લાલ જ છે, કોઈનો કાળો નથી. અમે એ વસ્તુ માનીએ છીએ કે કોઈ બી માણસ સાથે સેવા કરવો કોઈ ગુનો નથી. એમાં નાતપાત ના જોવું જોઈએ અને કોમમાત ના કરવો જોઈએ. એ અમારા ભગવાને અમને શીખવાડ્યું છે અને અમે એના ઉપર ચાલીએ છીએ. ગુરુનું લંગર જે ચાલે છે એની અંદર કોઈ નાત જાત હોતી નથી. જે બી માણસ આવે અમારી જોડે બેસી શકે છે. જે અમે જમીશું અથવા નાસ્તો કરીશું એ જ જમવાનું ને એ જ નાસ્તો કરવાનો એનું જ આવશે, એમાં કોઈ ભેદભાવ ના હોય.
આજે આ થલતેજ ગુરુદ્વારામાં આજનો દિવસ કઈ રીતે ઉજવાય છે, શું શું આયોજન થાય છે?
આજના દિવસ ગુરુ નાનક જયંતિ જન્મદિવસ છે. આજનો દિવસ સવારે લગભગ 3 વાગ્યાથી પ્રકાશ થયું છે અને 5:30 વાગ્યાથી ચા નાસ્તો અને જમવાનું ચાલુ છે. જે આજે રાતના 1 વાગ્યા સુધી આ પ્રોગ્રામ ચાલુ ને ચાલુ રહેશે. એમાં કોઈ પણ માણસ આવીને જમી શકે છે.
દર વર્ષે કેટલા લોકો આવતા હોય છે?
આશરે દર વર્ષે 50થી 60 હજાર માણસો જમણવારમાં આવતા હોય છે. દર્શન કરવા 90થી લાખ માણસો આવે છે.